નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં રામનવમી મહોત્સવને લઈને ભગવાનની શોભાયાત્રા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું જોરદાર આયોજન કરવામાં આવ્યું. આ વખતે રામનવમી પર્વ સૂર્યના કિરણો રામ મંદિરમાં શ્રી રામલલાનો અભિષેક કરશે. અત્રે જણાવીએ છીએ કે મંદિરના ત્રીજા માળે સ્થાપિત ઓપ્ટોમિકેનિકલ સિસ્ટમ દ્વારા કિરણો 17 એપ્રિલે બપોરે 12 વાગે ગર્ભગૃહમાં પડશે, જે કિરણો અરીસામાંથી પ્રતિબિંબિત થશે અને રામલલાના માથા પર 75 મીમીના ગોળ તિલકના રૂપમાં 4 મિનિટ સુધી જોવા મળશે. દેશની બે વૈજ્ઞાનિક સંસ્થાઓની મહેનતથી આ સૂર્ય તિલક સાકાર થવા જઈ રહ્યો છે. તેવી જ રીતે સમગ્ર દેશભરમાં રામનવમી મહોત્સવને લઈને તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે તળાજા શહેરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા તૈયારીઓ ચાલી રહી છે. રામનવમી મહોત્સવને લઈને યોજાનાર ભગવાન રામલલ્લાની શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન તળાજામાં પણ કરવામાં આવ્યું છે. સમ્રાટ સમાચાર, તળાજા.
જય શ્રી રામ. ભગવાન શ્રી રામનો જન્મોત્સવ એટલે કે રામનવમી. ભગવાન શ્રી રામ 500 વર્ષ પછી નિજ મંદિરની અંદર બિરાજમાન થયા છે. એમના પછીની આ પહેલી જ રામનવમી આવી રહી છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તળાજાની અંદર રામનવમીનું ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે હું એલબી આહિર તળાજા તાલુકા અને તળાજા નગરના સમસ્ત હિન્દુ સમાજ તેમજ રામ ભક્તોને વિનંતી કરું છું કે આવનારી રામનવમીમાં આપ સૌ પધારી શોભાયાત્રા ભવ્યથી ભવ્ય બનાવવા આપ સૌ પધારો. તારીખ 17/4/2024ના રોજ આપ સૌ પધારો, એ જ આપ સૌને વિનંતી. જય શ્રી રામ.